Surendranagar જિલ્લામાં અગાઉ થયેલી ઈડીની રેડનો મામલો ફરી એકવાર ચર્ચામાં આવ્યો હોય તે પ્રકારના સમાચાર સામે આવી રહ્યા છે. પૂર્વ કલેક્ટર ડોક્ટર રાજેન્દ્રકુમાર પટેલની પૂછપરછ જે છે તે હાથ ધરવામાં આવી છે. ત્યારે જે સમયે સુરેન્દ્રનગરમાં ઈડીની રેડ થઈ હતી તે દરમિયાન ખૂબ ચર્ચાઓ થઈ હતી અને સાથે જ અનેક તર્ક વિતર્ક અને અનેક ચહેરાઓ, અનેક નામો જે છે તે ત્યારે સામે આવી રહ્યા હતા કે અહીંયાથી શું નીકળશે, અહીંયાથી કયું સાહિત્ય જે છે તે નીકળ્યું છે. બાદ વહેલી સવારથી લઈને મોડી સાંજ સુધી ઈડીની જે છે ટીમ ત્યાં સુરેન્દ્રનગર અને આસપાસના વિસ્તારોમાં તપાસ અર્થે આવી હતી. અલગ અલગ જગ્યાએ તપાસ જે છે તે હાથ ધરવામાં આવી. ત્યારે ઈડી દ્વારા તેમને સુરેન્દ્રનગર સરકારી હોસ્પિટલ નિવાસે લઈ જવામાં આવ્યા. તો બીજી તરફ મોડી રાતથી વહેલી સવાર સુધી આ તપાસનો ધમધમાટ ફરી એકવાર જોવા મળી રહ્યો છે. ઈડીની 3 જેટલી ટીમો દ્વારા સર્ચ ઓપરેશન જે છે તે ફરીવાર હાથ ધરવામાં આવ્યું. સરકારી નિવાસસ્થાનથી તપાસ કરવામાં આવી હતી. મોટા પ્રમાણમાં સોનું ચાંદી જે છે તે કબજે થયાની ચર્ચા અત્યારે જોવા મળી રહી છે. તપાસ બાદ વધુ ખુલાસા થવાની શક્યતા પણ વહેતી થઈ છે. અગાઉ ઈડીની જે રેડ છે એ બાદ એસીબીમાં ગુનો જે છે તે નોંધવામાં આવ્યો છે. અપ્રમાણસર મિલકત મામલે કેસ દાખલ કરવામાં આવ્યો છે. ત્યારે ડોક્ટર રાજેન્દ્રકુમાર પટેલ સામે ગુનો પણ દાખલ થઈ ચૂક્યો છે અને નાયબ મામલતદાર ચંદ્રસિંહ મોરી પણ મુખ્ય આરોપી તરીકે અત્યારે જોવા મળી રહ્યા છે. એમની પણ પૂછપરછ કરવામાં આવી છે.
જો વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગર જિલ્લામાં ઈડી ટીમો દ્વારા અગાઉ કરેલ દરોડા અને સર્ચ ઓપરેશનનો મામલો પૂર્વ કલેક્ટર ડોક્ટર રાજેન્દ્ર પટેલના સાથે લાવી તેમના સુરેન્દ્રનગર ખાતેના સરકારી નિવાસસ્થાને પૂછપરછ હાથ ધરવામાં આવી. મોડી રાતથી વહેલી સવાર સુધીમાં ઈડીની 3 ટીમો દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો હતો. સરકારી નિવાસસ્થાનેથી મોટા પ્રમાણમાં સોનું અને ચાંદી કબજે કરવાની ચર્ચાઓ સેવાઈ રહી છે. ઈડીની ટીમો દ્વારા તપાસ બાદ વધુ નવા ખુલાસાઓ બહાર આવે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. અગાઉ ઈડી રેડ બાદ સુરેન્દ્રનગર એસીબી કચેરી ખાતે જિલ્લા કલેક્ટર ડોક્ટર રાજેન્દ્રકુમાર પટેલ, નાયબ મામલતદાર ચંદ્રરાજસિંહ મોરી, કલેક્ટરના પીએ જયરાજસિંહ ઝાલા અને ક્લાર્ક મયુરસિંહ ગોહિલ સામે અપ્રમાણસર મિલકત અંગે ગુનો નોંધવામાં આવ્યો છે. મોટા પાયે જમીન કૌભાંડ મામલે ઈડી દ્વારા ગત 23 ડિસેમ્બર રોજ દરોડા પાડવામાં આવ્યા હતા. Sajil Belim, Newz Room, Surendranagar.